જય માતાજી મિત્રો, મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આ બ્લોગની વાત કરી તો જવાનું છે ચોટીલા પતંગો લેવા. કાલ છે ઉત્તરાયણ, એટલે આજ જવાનું છે પતંગો લેવા. ચાલો, જો આ છે આપણું હોન્ડા, આપણે જવાનું છે પતંગ લેવા. ચાલો આગળ મળું તમને. મિત્રો, આપણે હે ને ચોટીલા આવતા રહીએ છીએ, પતંગો, ફિરકી, ઘણી વસ્તુ લાયા હેવી, ખાવાનું લાયા હેવી. અને આ જો હે ને હજી ઉત્તરાયણ કાલ હે ને તો અત્યારમાં મુહૂર્ત કરી નાખ્યું. એ જો હાન પડી હજી. આ હો તમે આ ભાઈ પતંગ સગાવે. હાય હાય, એ ભાઈ હાય હાય કરે છે ને. જો હું તમને પતંગ દેખાશે નહીં પણ તોય દેખાડવાની કોશિશ કરું.
એટલે ઈ બે હામા હામા લગાડે.
હાલો, દેખાતી નહીં મને, ત્યાં દેખાતી નહીં, તમને દેખાતી હોય તો કોમેન્ટ બોક્સમાં લખી નાખજો. આ ભાઈ હે ને પતંગ સગાવજો. આપણે હજી કાલ સગાવવાની, કાલ ઉત્તરાયણ હે એટલે હે ને. અને અહીંથી હે ને ચોટીલાનો ડુંગર દેખાય, ચોટીલાનો ડુંગર હે ને. કોમેન્ટ બોક્સમાં જય ચાઉનમાં લખી નાખજો ને. આપણે હે ને હવે પાછું જવાનું છે તો ઓલું ટ્રેક્ટરને હે ને ટાયરને પંચર કરાવવા મૂક્યું છે ને, એટલે એ ટાયર પંચર થઈ ગયું ને હવે જવાનું આપણે લેવા. અને જો આ મહેશભાઈ આ હે, એ ભાઈ આ બધા હું તકજો.
શાંતિ રાખો ભાઈ.
એ ભાઈ એમ કે શાંતિ રાખો, આપણે જવાનું છે હવે ચોટીલા. અને ચાલો જઈએ. જો આ આ છે રસ્તો, જો આવું કંઈક છે અમારું. અને આ અમારું ધાબુ છે, ધાબા માથે હું વીડિયો ઉતારવા આવી ગયો છું, જોઈ શકો છો. આવડું કેવું અમારું ગામ, નાનું કેવડું. અને જોઈ શકો છો આવું કંઈક ગામ છે. જો આવું ગામ છે આવું. અને ચોટીલા ડુંગર, આવું ગામ છે. અમારી વાડી છે હોતન ને ઘર હોતન, નહીં બે ધાબાવાળા મકાન. ને હવે જવાનું છે ટાયર લેવા, ચાલો જઈએ. હવે છે ને હાથ દુખવા આવી ગયો ફોનમાં, આ ફોન ચાલી ચાલી વીડિયો બનાવી બનાવી. આ પતંગ સગાવતો હું ભાઈ બે શબ્દ બોલી દઉં. ભાઈ એ બે શબ્દ બોલી નાખો પ્લીઝ પ્લીઝ ભાઈ પ્લીઝ.
અરે નીકળ ને યાર તું, ચાલ.
ચલ હટ ડો ફાસલા નુબડા.
પતંગ વહી ગઈ.
ચલો દોસ્તો આપણે જઈએ. મિત્રો, આપણે હે ને ટાયર ઓલું હવા પુરાઈ નહીં ગઈ છે, પંચર કરાવી નાખ્યું. જો જો પંચર કરાવી નાખ્યું છે ને આ છે આપણું ધૂમ અને આ છે આપણું ટ્રેક્ટર, જોઈ શકો છો. અમારું છે હો પાછું, ખોટી કોમેન્ટ ન કરતા પાછું. હાલો હવે આ બ્લોગ ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ સીધી નહીં થાય. હાલો મિત્રો, આ બ્લોગ આયોજન કર્યું, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળું બીજા બ્લોગમાં, બાય બાય.